SURAT ઉમરવાડા ખાતે રહેતા અને અગાઉ ડ્રગ્સ કેસમાં પકડાયેલા ખલીલ ઉર્ફે ઘોડાની 7.400 ગ્રામ એમડી ડ્રગ્સ સાથે સલાબતપુરા પોલીસે ધરપકડ કરી હતી. પિતા પુત્ર સાથે મળીને એમડી ડ્રગ્સનું વેચાણ કરતા હતા. પિતાની ધરપકડ બાદ પુત્ર ફરાર થયો છે. ખલીલ ઉર્ફે ઘોડા વર્ષો પહેલા ફ્રૂટનો વેપાર કરતા ડ્રગ્સના રવાડે ચડી પેડલર બન્યો હતો. ઉમરવાડા બેઠી કોલોનીમાં ડ્રગ્સ પેડલર ખલીલ ઉર્ફે ઘોડાને સલાબતપુરા પોલીસે 80,000 રૂપિયાની કિંમતના 7.400 ગ્રામ એમડી ડ્રગ્સ સાથે ઝડપી પાડ્યો. તો SURAT ઉમરવાડા ખાતે રહેતા અને અગાઉ ડ્રગ્સ કેસમાં પકડાયેલા ખલીલ ઉર્ફે ઘોડાની 7.400 ગ્રામ એમડી ડ્રગ્સ સાથે ધરપકડ કરી. પિતાને આ વેચાણ કરવા માટે તેનો પુત્ર તોસીફ ઉર્ફે સોનુ જ ડ્રગ્સ લાવી આપતો હોવાનું POLICE તપાસમાં બહાર આવ્યું છે. ખલીલ ઉર્ફે ઘોડા વર્ષો પહેલા ફ્રૂટનો વેપાર કરતા ડ્રગ્સના રવાડે ચડી પેડલર બન્યો હતો. POLICE સૂત્રોએ આપેલી માહિતી પ્રમાણે સલાબતપુરા POLICE ઇન્સ્પેક્ટર કેડી જાડેજા અને ટીમે રાજહંસ ઇમ્પેરિયા ટેક્સટાઇલ માર્કેટ પાછળ પાસેથી ખલીલ ઉર્ફે ઘોડા લુકમાન શેખને ઝડપી પાડ્યો. પોલીસે તેની પાસેથી 80,000ની કિંમતનું 7.400 ગ્રામ એમડી ડ્રગ્સ અને રોકડા 1900 રૂપિયા કબજે કર્યા. ઉલ્લેખનીય છે કે ગત વર્ષે વેસુમાં ડ્રગ્સ સાથે ઝડપાયેલો ખલીલ ફરીથી ડ્રગ્સના ધંધા સાથે સંકળાયેલો હોવાની બાતમીના પગલે પોલીસે ખલીલને પકડ્યો છે.
SURAT શહેરના સલાબતપુરા POLICE સ્ટેશનની ટીમને ઇન્ફોર્મેશન મળી હતી કે સલાબતપુરા POLICE સ્ટેશન વિસ્તારમાં જે રાજહંસ એમ્પિરિયા કરીને જે છે માર્કેટ, એની બાજુમાં એક વ્યક્તિ મેફેડ્રોન ડ્રગ્સ એમડી લઈ અને આવી રહેલ છે અને ત્યાં ઊભો છે. આ પ્રકારની માહિતી મળતા પોલીસે ત્યાં જઈને તપાસ કરી હતી. આ વ્યક્તિ મળી આવ્યો હતો, જેનું નામ સલીમ લુકમાન શેખ છે અને એની પાસે 7.4 ગ્રામ એમડી મળી આવેલ હતું, જેની કુલ કિંમત 74,000 રૂપિયા થાય છે. આ ઉપરાંત એના પાસે મોબાઈલ અને રોકડ રકમ મળી હતી. કુલ 80,900નો મુદ્દામાલ પોલીસે જપ્ત કરેલ છે. આ જપ્ત કરેલ મુદ્દામાલ બાદ જે આરોપી છે એની વધુ તપાસ કરી હતી, તો જેમાં જાણવા મળ્યું હતું કે જે એમડી છે એ પોતાના એના જ પુત્ર સોનુ ઉર્ફે તોફિન ઉર્ફે સોનુ કરીને છે, એની પાસેથી લાવ્યો હતો અને આગળ છૂટક વેચાણ કરવા માટે લઈ જતો હતો. આ જે બંને વ્યક્તિ છે એમાંથી એકની ધરપકડ થઈ છે, તોફિન ઉર્ફે સોનુ, એની ધરપકડ બાકી છે. POLICE એની તપાસ કરી રહી છે. આ ઉપરાંત આ બંને વિરુદ્ધ અગાઉ એનડીપીએસનો ગુનો નોંધાયેલ છે અને આ ઉપરાંત એના ઉપર જીપી એક્ટ 135 વગેરે પ્રકારના ગુનાઓ પણ સલાબતપુરામાં નોંધાયેલ છે.